નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સમગ્ર દેશને પંચાયતી રાજની દિશા આપનાર રાજ્ય એટલે ગુજરાત રાજ્ય, અને એ ગુજરાત રાજ્યમાં શાસકોએ સત્તાના વિકેન્દ્રીકરણની જગ્યાએ કેન્દ્રીકરણનો ખેલ કર્યો, જેના કારણે રાજ્યમાં નાણાકીય મોટા પ્રશ્નો ઊભા થયા. પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત આ ત્રિસ્તરીય માળખામાં મોટી ઘાત આવી અને એના કારણે ગુજરાતના પંચાયતી રાજમાં પંચાયતની સ્થિતિ નાણાકીય રીતે, વહીવટી રીતે, શિક્ષણની રીતે, આરોગ્યની રીતે અને રોજગારની રીતે ખૂબ જ કથળી ગઈ. કેન્દ્ર સરકારે જે રિપોર્ટ બહાર પાડ્યો ડીવેલ્યુશન ઇન્ડેક્સ બે હજાર ચોવીસ મુજબ ગુજરાત રાજ્ય ટોપ ફાઇવ સફળ પંચાયતી રાજના લિસ્ટમાં પણ નથી. આ બાબતે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ સરકારને આડે હાથ લેતા આકરા પ્રહાર કર્યા. વિગતે સાંભળીએ મનીષ દોશીને.
સમગ્ર દેશને પંચાયતી રાજની દિશા આપનાર ગુજરાત અને એ ગુજરાતને ભાજપાના શાસકોએ જે રીતે સત્તાના વિકેન્દ્રીકરણને બદલે કેન્દ્રીકરણનો ખેલ કર્યો છે, એના કારણે નાણાકીય મોટા પ્રશ્નો ઊભા થયા. ગ્રામ્ય વિસ્તારનો જે ત્રિસ્તરીય માળખામાં પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, એ ત્રિસ્તરીય માળખા ઉપર મોટી ઘાત આવી ગઈ અને એના કારણે ગુજરાતમાં પંચાયતી રાજમાં જે કેન્દ્ર સરકાર રિપોર્ટ બહાર પાડ્યો devolution index two thousand twenty four, અને આ ઇન્ડેક્સથી ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યમાં ગ્રામ્ય નહીં, ખાસ કરીને પંચાયતોની સ્થિતિ કેટલી કથળી ગઈ છે, એ નાણાકીય હોય, એની આ વહીવટી સ્થિતિ હોય, શિક્ષણની હોય, આરોગ્યની હોય, રોજગાર સર્જનની વાત હોય, સમગ્ર દેશની અંદર ગુજરાત પંચાયતી રાજ ક્ષેત્રમાં ટોપ ફાઇવ રાજ્યોમાં પણ સમાવેશ નથી. એ ગુજરાત જે સમગ્ર દેશને પંચાયતી રાજનું મોડેલ આપ્યું, એ ગુજરાતની આવી કથળેલી સ્થિતિ માટે કોઈ જવાબદાર હોય તો ભાજપાના ભ્રષ્ટ શાસકો જવાબદાર છે. હું પુનઃ આપના માધ્યમથી માંગ કરું છું કે ગુજરાતની સાત હજાર ગ્રામ પંચાયતોને લાંબા સમયથી ચૂંટણીથી વંચિત રાખવાનું પાપ પણ ભાજપાના શાસકોએ કર્યું છે. ગુજરાતની અંદર લાંબા સમયથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી પણ અટકાવીને કોઈ બેઠું હોય તો ભાજપા શાસકો બેઠા છે. ગુજરાતની અંદર પંચાયતોની સત્તા ઉપર કાપ કોઈએ મૂક્યું હોય એ પણ ભાજપા શાસકો છે, જેને લીધે ગ્રામ્ય વિસ્તારની વિવિધ પ્રકારના માપદંડોમાં ગુજરાત પાછળ ધકેલાયું. એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. સરકારમાં થોડી પણ શરમ હોય તો પંચાયતી રાજ ઉપર કરી રહેલા કુઠારઘાત ઉપર રોક લગાવે. પંચાયતી રાજમાં સત્તાના વિકેન્દ્રીકરણની જે બંધારણીય જોગવાઈઓ છે એનું સંપૂર્ણપણે પાલન કરે અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર માટે નાણાકીય શિસ્ત, નાણાકીય સર્જનો, રોજગાર સર્જન, શિક્ષણ, આરોગ્ય સહિતની પાયાની બાબતોનું સુદૃઢ રીતે જો વ્યવસ્થા કરે તો જ ગુજરાત સાચી દિશામાં આગળ આવશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.